ન છૂટછાટ આપવામાં આવી હતી કે ન છૂટછાટ આપવામાં આવશે. અરવલ્લીને લઈ અને કેન્દ્રીય મંત્રી Bhupendra Yadav નું નિવેદન સામે આવ્યું છે, જેને લઈ વિગતવાર ચર્ચા કરીએ. નમસ્કાર, આપ જોઈ રહ્યા છો New Bharat News અને હું છું આપની સાથે વલ્લરી વ્યાસ. અરવલ્લીની પર્વતમાળા ભારતની સૌથી પ્રાચીન અને વિશ્વની જૂની ફોલ્ડ પર્વતમાળાઓમાંની એક છે, જે લગભગ અબજો વર્ષો જૂની કહેવામાં આવી રહી છે, જે પ્રોટેઝોઇન યુગમાં રચવામાં આવી હતી તેવી ચર્ચા છે. તો આ માળા ઉત્તર અને પૂર્વથી તેમજ દક્ષિણ અને પશ્ચિમ દિશામાં લગભગ છસો અને બાણું કિલોમીટર લાંબી છે, જે દિલ્હી, હરિયાણા, રાજસ્થાન તથા ગુજરાતમાંથી પસાર થાય છે. અને આ ચાર રાજ્યમાંથી પસાર થતી અરવલ્લીનું સૌથી ઊંચું શિખર ગુરુ શિખર છે, જે માઉન્ટ આબુ રાજસ્થાનમાં આવેલું છે. તેની ઊંચાઈ લગભગ એક હજાર સાતસો ને બાવીસ મીટર છે, જ્યાં મંદિર અને અદ્ભુત દ્રશ્યો જોવા મળે છે. પરંતુ ખનિજ અને સંસાધન માટે આ જાણીતી છેલ્લા કેટલાય સમયથી સેવ અરવલ્લી આપણે સાંભળી રહ્યા છીએ. રાજસ્થાનમાં લોકો અરવલ્લી બચાવવા માટે મોટી સંખ્યામાં વિરોધ કરી રહ્યા છે, ત્યારે કેન્દ્રીય મંત્રી Bhupendra Yadav એ અરવલ્લી પર્વતમાળા અંગે ફેલાયેલી ગેરસમજ દૂર કરવા માટે સ્પષ્ટતા કરી છે. તેઓ કહી રહ્યા છે કે નેવું ટકા પર્વતમાળા સંપૂર્ણ રીતે સુરક્ષિત છે. તેઓએ જણાવ્યું છે કે બે ટેકરીઓ વચ્ચેની જગ્યા પણ સંરક્ષણ ગણવામાં આવશે. નિયમ અનુસાર કોઈ છૂટછાટ કરવામાં આવશે નહીં. સો મીટરની વ્યાખ્યા અંગે ફેલાયેલી ભ્રમણામાં તેઓએ ખંડન કરી અને ખાસ કરી અને પર્યાવરણ રક્ષણની કટિબદ્ધતા દોહરાવી હતી. તો અરવલ્લી પર્વતમાળાનો નેવું ટકા જેટલો વિસ્તાર જે છે તે સંપૂર્ણ સુરક્ષિત હોવાની વાત પણ તેઓ કરી રહ્યા છે. સરકાર આ કુદરતી વારસાને બચાવવા માટે કટિબદ્ધ છે. તેમણે વધુમાં ઉમેર્યું કે અરવલ્લી ક્ષેત્રમાં ગેરકાયદેસર પ્રવૃત્તિ કે પર્યાવરણને નુકસાન પહોંચાડે તેવા કોઈ પણ કાર્ય માટે કોઈને છૂટછાટ આપવામાં આવશે નહીં. ભવિષ્યમાં કોઈ આવે તો છૂટછાટ આપવામાં આવશે નહીં. ખાસ કરીને છેલ્લા કેટલાય દિવસોથી એવી ચર્ચા થઈ રહી છે કે સો મીટરના અંતરમાં નિયમ અનુસાર ફેરફાર કરી અને ખાનગી એકમોને ફાયદો થાય તે રીતે જ છે તે અરવલ્લીનું ખંડન કરવામાં આવશે. તો આ અંગે સ્પષ્ટતા કરતા મંત્રીએ જણાવ્યું હતું કે ઘણા લોકો સો મીટરની વ્યાખ્યાને લઈ અને ખોટી ભ્રમણામાં ફેલાવી રહ્યા છે. હકીકતમાં નિયમો વધુ ચુસ્ત બનાવવામાં આવી રહ્યા છે. સ્પષ્ટ કરતા કહ્યું છે કે બે ટેકરીઓ વચ્ચેની ખાલી જગ્યાને પણ પર્વતમાળાનો જ ભાગ ગણવામાં આવશે.